ગુજરાતની પેટા ચૂંટણીની તૈયારીમાં તમામ રાજકીય પક્ષ મેદાને આવી ચડ્યા છે. એવામાં વિસાવદર બેઠક પર આજે આપના ગોપાલ ઇટાલિયાએ ઉમેદવારી નોંધાવી છે. વિસાવદર ચૂંટણી અધિકારી સમક્ષ ફોર્મ રજૂ કર્યું હતું. પોતાના ટેકેદારોની ઉપસ્થિતિમાં ઉમેદવારી પત્ર ભર્યું. એક તરફ હજુ ભાજપ અને કોંગ્રેસ ઉમેદવાર પણ જાહેર કર્યા નથી, તો બીજી તરફ આપમાંથી ગોપાલ ઇટાલિયાએ ભવ્ય રોડ શો બાદ ઉમેદવારી નોંધાવી છે. રોડ શોને પગલે વિસાવદરને બજારમાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. રોડ શોમાં આપના રાજકીય નેતાઓએ હાજરી આપી હતી, જેમાં આપ સંયોજક અરવિંદ કેજરીવાલ, આતિશી, પંજાબ મુખ્યમંત્રી ભગવંત માન સહિતના નેતાઓ હાજર હતા. ગોપાલ ઇટાલિયાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે ભાજપ કોંગ્રેસ પાસે હજુ સુધી કોઈ ઉમેદવાર જ નથી. આજની જનમેદની જોતા મને પ્રચંડ જનસમર્થન મળ્યું છે. હું કેશુભાઈ પટેલના સિદ્ધાંતોને લઈને ચાલીશ. કેશુભાઈ પટેલે ખેડૂતો, ખેતમજૂરો, ગામડાઓનો વિકાસ કર્યો હતો. કેશુભાઈ પટેલ માત્ર વિસાવદર જ નહીં, સમગ્ર ગુજરાતના લોકપ્રિય નેતા છે. છતાં ભાજપે આજ દિન સુધી કેશુભાઈના નામ પર એક શાળા નથી બનાવી.